છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ. છોટાઉદેપુર, પાવી જેતપુરમાં 1 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. છોટાઉદેપુરમાં 2 ઇંચ, પાવી જેતપુરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. સંખેડા, નસવાડી, બોડેલી, કવાંટ પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત પટેલ ફોનલાઈન પર જોડાયા છે. જી અમિત, 1 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, શું સ્થિતિ હાલમાં?
એ ચોક્કસ હું જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાની અંદર છેલ્લા 5 દિવસથી છૂટોછવાયો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. ત્યારે આજે વહેલી સવારથી લગભગ 6 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. છોટાઉદેપુર અને પાવી જેતપુરની અંદર ખાસ કરીને જે વધારે વરસાદ પડ્યો છે તેને લઈને લોકોમાં એક ખુશી જોવા મળી રહી છે. ત્યારે જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ તો ચાલી રહ્યો છે. બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટની અંદર ધીમી ધારે વરસાદ ચાલી રહ્યો છે, પરંતુ આજે વહેલી સવારથી છોટાઉદેપુર અને પાવી જેતપુર ખાતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અડધો કલાકના વિરામ બાદ ફરીથી અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આજે આખો દિવસ વરસાદ પડે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.